D N T V, a leading local news channel of Vadodara.
યાત્રાધામ ચાંદોદ ખાતે બે કાંઠે નર્મદા નદી વહેતી થતા કાંઠા વિસ્તારના ગામોને સાવધ કરવામાં આવ્યા છે. ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે સિઝનમાં પ્રથમવાર નર્મદા નદી બે કાંઠે વહેતી જોવા મળી છે. જો કે ચાંદોદનો પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ હજી અડધો અડધ ખાલી હોવાથી નર્મદા નદી ભયજનક સપાટીથી ઘણી દૂર છે. સરદાર સરોવર નર્મદા ડેમ, ઉપરવાસના ઓમકારેશ્વર અને ઇન્દિરાસાગર ડેમમાંથી છોડાયેલા પાણીના પરિણામે નર્મદા ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો હતો. જેથી સિઝનમાં પ્રથમવાર રવિવારે ડેમના નવ જેટલા દરવાજા ખોલી તબક્કાવાર બે લાખ ક્યુસેક ઉપરાંત પાણી નર્મદા નદીમાં છોડવામાં આવતા ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીની જળ સપાટીમાં વધારો થયો છે અને ચાલુ સિઝનમાં પ્રથમવાર નર્મદા નદી પણ બે કાંઠે વહેતી જોવા મળી છે. ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હોય વહીવટીતંત્ર દ્વારા ચાંદોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુરા જેવા નદી કિનારાના ગામોને સાવચેતી રાખવા માટેની અપીલ કરવામાં આવી છે. તો પોલીસ તંત્ર દ્વારા પણ નદી કિનારે તકેદારીના ભાગરૂપે પોલીસ જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. મોડી રાત્રિ જળસપાટી વધે તેવી શક્યતા છે, ત્યારે આરોગ્ય અને ગ્રામ પંચાયતની કામગીરી શંકાના દાયરામાં છે.